નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. 2026 ને મંગળવારનું રાશિફળ. મેષ રાશિફળ. થોડી મોજમજા માટે ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો. વિડિયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડિયોની માહિતી મળતી રહે. આર્થિક સમસ્યાઓ રચનાત્મક રીતે વિચારવાની તમારી ક્ષમતાને હાનિ પહોંચાડશે. સાંજે મિત્રો સાથે બહાર જાવ, કેમ કે તે તમારી માટે કશુંક સારું કરશે. આજે તમારા હૃદયના ધબકારા તમારા પ્રિયપાત્રવા લય સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે. નવી બાબતો શીખવાની અભિરુચિ નોંધપાત્ર રહેશે. કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો. પરિણીત દંપતી હંમેશા સાથે રહે છે, પણ એ દર વખતે રોમેન્ટિક હોતું નથી. આથી આજનો દિવસ ખૂબ જ રોમેન્ટિક બની રહેવાનો છે. ઉપાય: સંતો, ભિક્ષુઓ, નનો અને ધાર્મિક આદેશથી સંબંધિત અન્ય લોકોની મદદ અને સેવા કરી પોતાની વિત્તીય સ્થિતિ મજબૂત કરો. વૃષભ રાશિફળ. તમારી જાતને તંદુરસ્ત અને સ્વસ્થ રાખવા માટે ઉચ્ચ કેલરીયુક્ત આહાર ટાળો. જીવનસાથીની ખરાબ તબિયતને લીધે તમારું ધન ખર્ચ થઈ શકે છે, પરંતુ આ વાતને લઈને ચિંતિત થવાની જરૂર નથી, કેમ કે ધન આ માટે સંચિત કરવામાં આવે છે કે ખરાબ સમયમાં તે તમારા કામ આવી શકે. આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે. પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી જોઈએ. આજનો દિવસ પ્રેમના રંગોમાં ડૂબી જશે, પરંતુ રાત્રિ દરમિયાન તમે કોઈ જૂની બાબતે ઝઘડો કરી શકો છો. આગળ પડતા લોકો સાથે હળવામળવાથી તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે. તમે તમારા સમયને તમારા હૃદયની નજીકના લોકો સાથે વિતાવવાનું અનુભવો છો, પરંતુ તમે તે કરી શકશો નહીં. તમને અને તમારા જીવનસાથીને પ્રેમ કરવાનો ખાસો સમય મળી રહ્યો હોવાનું જણાય છે. ઉપાય: ગાયનો દાન કરી પોતાના સ્વાસ્થ્યમાં સુધાર કરો. જો આ સંભવ ના હોય તો ગાયની મૂલ્ય બરાબરની રાશિ મંદિર અથવા ધર્મશાળામાં દાન કરો. મિથુન રાશિફળ. તમે ઘણા લાંબા સમયથી અનુભવી રહ્યા છો એ જીવનના ટેન્શન તથા તણાવમાંથી તમને રાહત મળશે. ટેન્શન તણાવને કાયમી ધોરણે દૂર રાખવા માટે તમારી જીવનશૈલીમાં ફેરફાર કરવાનો સમય આવી ગયો છે.
તમને આકર્ષક જણાતી હોય તેવી રોકાણ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે સપાટીની નીચે ઊંડું ખોદકામ કરો. આગળ વધતા પૂર્વે તમારા સલાહકારની સલાહ લો. આજે તમારે તમારા દૈનિક સમયપત્રકમાંથી બ્રેક લઈ તમારા મિત્રો સાથે બહાર જવું જોઈએ. પ્રેમના આનંદની અનુભૂતિની શક્યતા છે. છૂટક તથા જથ્થાબંધ વેપારીઓ માટે સારો દિવસ. વિદ્યાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે મિત્રતાના મામલે આ કિંમતી ક્ષણો બગાડે નહીં. ભવિષ્યમાં પણ મિત્રો મળી શકે છે, પરંતુ અભ્યાસ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. ઉપાય: આય વધારવા માટે કાંસાનો ટુકડો લીલા કાપડમાં લપેટી પોતાના ગજવામાં અથવા પાકીટમાં રાખો. કર્ક રાશિફળ: તમારું વ્યક્તિત્વ આજે અત્તરની જેવું કામ કરશે. ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે. તમારી અપેક્ષા કરતા મિત્રો વધુ સહકાર આપશે. તમારે તમારું શ્રેષ્ઠ વર્તન દાખવવું જોઈએ, કેમ કે આજે તમારું પ્રિયપાત્ર જલ્દીથી નારાજ થઈ જશે. આજે કાર્યક્ષેત્રમાં તમારા કોઈ જૂના કામની પ્રશંસા થઈ શકે છે. તમારા કામના લીધે તમારી પદોન્નતિ પણ સંભવ છે. વેપારી લોકો આજે અનુભવી લોકો જોડે વેપાર આગળ વધારવા માટે સલાહ લઈ શકે છે. આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવવાનો વિચાર કરી શકો છો. આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ન આવવું જોઈએ. તમે તમારી હતાશાને કારણે આજે કદાચ તમારા જીવનસાથી સાથે ઝઘડશો, જો કે એની પાછળ ખરેખર કોઈ કારણ નહીં હોય. ઉપાય: આનંદમય પ્રેમ જીવન સાચવવા માટે સંતો અને ઋષિઓનું આદર અને સન્માન કરો. સિંહ રાશિફળ: જે અશક્ય છે તે વિશે બિનજરૂરી વિચાર કરીને તમારી શક્તિ વેડફતા નહીં, એના કરતાં તેનો ઉપયોગ યોગ્ય દિશામાં કરો. તમે જીવનમાં પૈસાના મહત્વને નથી સમજતા, પરંતુ આજે તમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે, કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે, પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. કોઈક તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશે. કેટલીક મજબૂત શક્તિઓ તમારી વિરુદ્ધ કામ કરી રહી હે. ઘર્ષણ થાય તેવી પ્રવૃત્તિઓ તમારે ટાળવી જોઈએ. તમે જો ખરેખર મામલાને અંજામ જ આપવા માંગતા હો તો સમજાવટથી મામલો પતાવવો એ જ શ્રેષ્ઠ વિકલ્પ છે.
આજે તમે અને તમારું પ્રિયપાત્ર પ્રેમના સમુદ્રમાં ડૂબકી લગાડશો અને પ્રેમની ઉચ્ચતમ બાજુ અનુભવશો. હિંમતભર્યા નિર્ણયો તથા પગલાં હકારાત્મક પરિણામો લાવશે. સામાજિક તથા ધાર્મિક કાર્યક્રમો માટે અદ્ભુત દિવસ. આજે તમારા જીવનસાથી તમારી માટે કશુંક ખરેખર અદ્ભુત ખરીદશે. ઉપાય: વાંસની ટોકરીમાં જરૂરિયાતમંદોને ખોરાક, મિષ્ઠાનો, દરી અને અરીસો દાન કરવાથી કારકિર્દીમાં ઉત્કૃષ્ટ વિકાસ થાય છે. કન્યા રાશિફળ: તમારા સ્વાસ્થ્યની સંભાળ રાખો. બીજા દિવસોની સરખામણીમાં આજનું દિવસ સારું રહેશે અને પર્યાપ્ત ધનની પ્રાપ્તિ થશે. ઘરના મોરચે તમારું જીવન શાંત અને ગમે તેવું રહેશે. તમારા પ્રિયપાત્રથી દૂર રહેવું ખૂબ જ મુશ્કેલ બની રહેશે. આજે કરાયેલા સંયુક્ત સાહસો આગળ જતા લાભદાયક પુરવાર થશે. પણ માતાપિતા તરફથી આ બાબતે તમારે મોટા વિરોધનો સામનો કરવા પડશે. આજે આ રાશિના કેટલાક વિદ્યાર્થીઓ લેપટોપ અથવા ટીવી પર મૂવી જોઈને પોતાનો કિંમતી સમય વિતાવી શકે છે. આજે કોઈ યોજના ઘડવા પહેલા જો તમે તમારા જીવનસાથીને નહીં પૂછો તો તેનું ઊંધું પરિણામ આવી શકે છે. ઉપાય: સારો સ્વાસ્થ્ય સાચવવા માટે છોડ અથવા ઝાડના અંકુર અથવા અંકુરોને પાડવા ના દો, કેમ કે બૃહસ્પતિ ગ્રહ ભગવાન બ્રહ્માનો સ્વરૂપ છે. તુલા રાશિફળ: તમારા સ્વાસ્થ્ય વિશે વિશેષ સાવચેતી રાખજો, ખાસ કરીને બ્લડ પ્રેશરના દર્દીઓ. જો મુસાફરી કરી રહ્યા હોય તો પોતાના કિંમતી સામાનનું ધ્યાન રાખો, કેમ કે સામાન ચોરી થવાની શક્યતા છે. બાહ્ય પ્રવૃત્તિઓમાં વધારે પડતી ભાગીદારી તમારા માતાપિતાના ગુસ્સાને આમંત્રણ આપી શકે છે. કારકિર્દીનું આયોજન કરવું એ બાબત પણ રમત જેટલી જ મહત્વની છે. તમારા માતાપિતાને ખુશ રાખવા માટે આ બંને વચ્ચે સંતુલન જાળવો. તમારા પ્રિયપાત્ર આજે રોમેન્ટિક મૂડમાં રહેશે. વિવાદો અથવા ઓફિસમાંનું રાજકારણ, તમે આજે દરેક બાબત પર તમારું વર્ચસ્વ ધરાવશો. કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો. બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે. ઉપાય: સારી આય મેળવવા માટે ચાંદીના સિક્કાને ગંગાજળમાં રાખો અને એને ઘરમાં રાખો. વૃશ્ચિક રાશિફળ: તમારા પરિવાર સાથે વધુ સમય વિતાવી એકલાપણાની લાગણીથી મુક્ત થા.
જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો, સાથે તમને ધન લાભ થઈ શકે છે. તમારા નિર્ણયો બાળકો પર થોપવાથી તેઓ નારાજ થશે. એના કરતાં તેમને સમજાવો જેથી જેઓ સમજપૂર્વક તેનો સ્વીકાર કરે. પ્રેમના આનંદની અનુભૂતિની શક્યતા છે. આજે તમારું વલણ તમારા ધ્યેયો તમે સામાન્યપણે રાખો છો એના કરતાં ઊંચા રાખવા પ્રત્યેનું રહેશે. પરિણામ જો તમારી ધારણા પ્રમાણેનું ન આવે તો નિરાશ ન થતા. આ તે દિવસ છે જ્યારે તમે તમારી જાતને સમય આપવા માટે પ્રયત્નશીલ રહેશો, પરંતુ તમને તમારા માટે સમય મળશે નહીં. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. ઉપાય: મોટા સ્વાસ્થ્ય લાભો માટે બદામ, વગર હિલેલા, આખી મૂંગફળી, તૂટેલા ચણા, ઘી ઇત્યાદિનું સેવન કરો અને ધાર્મિક તથા આધ્યાત્મિક સ્થળો ઉપર પીળું વસ્ત્ર ચઢાવો. ધન રાશિફળ: મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે. તમારું સમર્પણ તથા સખત મહેનતની નોંધ લેવાશે તથા આજે તેને કારણે તમારી માટે આર્થિક વળતર પણ લાવશે. મિત્રો તથા પરિવારના સભ્યો તમારો મોટા ભાગનો સમય લેશે. પોતાના જીવન કરતાં તમને વધુ પ્રેમ કરતી વ્યક્તિને તમે મળશો. આખા બ્રહ્માંડની તમામ ખુશીઓ એ બે વ્યક્તિઓ વચ્ચે હોય છે જેઓ એકમેકના પ્રેમમાં હોય છે. હા, તમે જ એ નસીબવંત છો. ઘરમાં વિધિહવન મંગળ સંસ્કાર કરાવશો. આજે તમારા જીવનસાથી સાથે તમને તમારા જીવનની શ્રેષ્ઠ સાંજ ગાળવા મળશે. ઉપાય: સારી કિંમતો અને ચરિત્ર સાચવી રાખો અને તમારા કુટુંબ જીવનમાં ખુશીઓ જોડી લો. મકર રાશિફળ: તમારી શારીરિક સુસજ્જતા જાળવે એવી રમતગમતની પ્રવૃત્તિને તમે માણશો એવી શક્યતા છે. જે લોકો પરિણીત છે તે લોકોને આજે પોતાના બાળકો પર ઘણું બધું ધન ખર્ચવું પડી શકે છે. સાંજના સમયે સામાજિક પ્રવૃત્તિઓ તમારી ધારા કરતાં અનેક ગણી સારી સાબિત થશે. ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે. રચનાત્મક પ્રકારના કામો સાથે સંકળાઓ. ખરીદી તથા અન્ય પ્રવૃત્તિઓ તમને દિવસના મોટ ભાગનો સમય વ્યસ્ત રાખશે. સંબંધીઓ આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેની તકરારનું કારણ બની શકે છે. ઉપાય: પ્રેમીઓ એકબીજાને સ્ફટિક ભેટ કરીને એમની વચ્ચેના સંબંધમાં શુભતા સાચવી શકે છે.
કુંભ રાશિફળ. મિત્રો સહકાર આપશે તથા તમને ખુશ રાખશે. આજે તમને સમજ પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન કરી શકે છે. તમારી ઉડાઉ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે, આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્યો પર ખર્ચ કરવાનું ટાળો. માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો. આગળ પડતા લોકો સાથે હળવામળવાથી તમારા સારા વિચારો અને યોજનાઓ બહાર આવશે. મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ. આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે. લગ્ન જીવનમાં વ્યક્તિના એકાંતનું આગવું મહત્વ હોય છે, પણ આજે તમે એકમેકની નિકટ રહેવાની કોશિશ કરશો. રોમાન્સ ચોક્કસ જ જોરદાર છે. ઉપાય: કૌટુંબિક સુખ મેળવવા માટે કોઈપણ હનુમાન મંદિરમાં એક લાલ મરચું, 27 મસૂર દાળના દાણા અને 5 લાલ ફૂલનો મિશ્રણ દાન કરો. મીન રાશિફળ. તમારા જીવનને હળવાશથી લેતા નહીં, જીવનની દરકાર જ સાચી સમજ છે. જીવનસાથી જોડે પૈસાથી સંબંધિત મુદ્દા વિશે દલીલ થઈ શકે છે. આજે તમે ફિજૂલખર્ચી વિશે પોતાના જીવનસાથીને ભાષણ પણ આપી શકો છો. તમે જેને પ્રેમ કરે છો એવા લોકો પાસેથી ભેટ મેળવવા અથવા તેમને આપવા માટે મંગળકારી દિવસ. તમારે તમારી શૃંગારિક કલ્પનાઓ વિશે વધુ સપના જોવાની હવે જરૂર નથી, કેમ કે આજે તેમના સાકાર થવાની શક્યતા છે. આજે તમને સમજાશે કે પરિવારના ટેકાને કારણે જ તમે કામના સ્થળે સારું કરી રહ્યા છો. આઉટસ્ટેશન પ્રવાસ આરામદાયક નહીં હોય, પણ તે તમને મહત્વના સંપર્કો બનાવવામાં મદદરૂપ થશે. આજે જીવન ખરેખર અદ્ભુત બની જશે, કેમ કે તમારા જીવનસાથીએ આજે તમારી માટે કશું ખાસ આયોજન કર્યું છે. ઉપાય: વિત્તીય સ્થિતિ સુધારવા માટે નાગા પગે લીલી ઘાસ ઉપર ચાલો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.